તો રાજકોટ નજીક પડધરી ગામમાં વિજ્ઞાન જાથાનું મેગા ઓપરેશન, જેમાં અંધશ્રદ્ધાના કિસ્સાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બકરાની બલી ચડાવતા ઝડપી પાડવામાં આવ્યા છે. માતાજીનો ભૂવો કહીને બલી ચડાવતા હતા અને મહાકાળી માતાના ભૂવો હોવાનું કહી બલી ચડાવી હતી. પડધરી પોલીસે પરિવારના સભ્યોની પણ અટકાયત કરી છે.
ભારત દેશ ચંદ્ર ઉપર પહોંચી ગયો છે, પરંતુ હજુ પણ ગુજરાતની અંદર જેને ટેકનોલોજીનું રાજ્ય કહેવામાં આવે છે, બિઝનેસનું રાજ્ય કહેવામાં આવે છે ને ત્યાં એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેનાથી આપણે પણ એક કહી શકાય કે શરમથી માથું ઝૂકી જાય. આ પ્રકારની ઘટના રાજકોટ શહેરથી લગભગ 25 કિલોમીટર દૂર પડધરીમાં સામે આવી છે કે જ્યાં એક બલિ ચડાવવાની જે ઘટના છે તેનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો કે અહીંયા જે બલિ છે તે ચડાવવામાં આવવાનો કાર્યક્રમ હતો.
નારિયેળનું છોતરું છે,
ચોક્કસ બકરાની એટલે કે પશુની જે બલિ છે તે ચડી ગઈ છે. જે ભાઈ છે એમની સાથે વાત કરીશું. આ કોની જગ્યા કોની છે?
આ દાદાનું મંદિર બનાવ્યું છે, દાદાનું મંદિર છે. આ પાણાની મૂર્તિ બનાવી, બરાબર. તો આ લોકો બલી ચડાવીને આ લોહીનો ભોગ ધરે છે. માનો કે
લોહીનો કેટલી વાર અહીંયા ભોગ થઈ રહ્યો છે? લોહીનો
લોહીનો ભોગ તો હું તો પહેલી વાર આવ્યો છું આ જગ્યામાંથી ભાઈ, પણ કે આ હું તમને ન ખબર હોય કે આ વસ્તુ શું છે, લોહી છે, આ ચેક કરી લ્યો કે આ ચડાવી લ્યો કે આ દાદા કથાનક અને અસ્વસ્થતા જોઈ લ્યો કે પ્રાપ્ત કરો કે કેટલું છે. આ ધર્મ અધર્મ કેને કહેવાય ને ધર્મ કેને કહેવાય, સુરો કેને કહેવાય ને અસુરો કેને કહેવાય. તો અહીંયાથી લોકો સ્વાસ્થ્ય ક્રિયા તાજા માજા અને લાઇટિંગ સૂર્યપ્રકાશ રહેતા હૈ.
કોઈને કોઈની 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 બલિ ચડાવવાથી તાજા માજા થઈ જાવ એવું છે?
અરે ઉસકા તુમ દેખ લો ભાઈ કે મટીરિયલ દેખ લો કે આ કામ કરે છે, કા મંદિર છે, કા પૂજા પાઠ ને આ બલી ખાઈને કે લોકોના શરીર ને તન મન જોવો કે એના વિચાર બુદ્ધિ કેવા થાય. તો દુનિયામાં 18 વરણ છે કે બધા કેવું ખાઈ પીએ છે ને એની બુદ્ધિમત્તા એના ચહેરા એનો લોહી કે એનો ચહેરામાંથી આવી જાય કે ભગવાન ઘડવૈયો હે ને. પણ
તમે ક્યાંથી આવો?
હું ખોડિયાર મંદિરે ઉકેડા રોડ
અહીંયા પહેલી વાર આવ્યા?
આ દાદાના સ્થાનકે પહેલી વાર જ્યાંથી ઘરમાંથી નીકળ્યો ને એ પરિવારનો છો, મારા કાકા થાય જે બલીનો એમ કાપવામાં ભેગો જ હતો કે પોલીસ મારી કે મારો પૂછી ન કે મારા ગામની પોલીસ અમે 100% કે મોદી સરકાર ડોન નંબર સૂર્યા બોલતા હે. એ હગા મારા કાકા થાય, એ કાપાવામાં આવું હતો અને મીડિયા મને જોયા કે દુનિયા કે ભાઈ સરકાર દેખો કે એનો પરિવાર છે. તો હું એ કમાણમાં કાદવમાં કમાણ ખીલે ઉસ કાદવ में हम ખીલે હૈ કે રાધાના શ્યામ. વિજય સોલંકી. કેવા?
શું નામ તમારું?
મારું નામ વિજયભાઈ ગુરજીભાઈ સોલંકી, ગામ પડધરી, જિલ્લા
આપ જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. એક બાજુ આપણે ટેકનોલોજીની વિકાસની વાતો કરતા હોય છે, પરંતુ આવી પણ હાલત છે ગુજરાતની. ગુજરાતથી લગભગ અને એમાં પણ સૌરાષ્ટ્રનો સૌથી વિકસિત જિલ્લો રાજકોટ ગણવામાં આવે છે ને ત્યાંથી 25 કિલોમીટર દૂર આ પડધરી ગામ આવેલું છે ને ત્યાં આ આખો પર્દાફાશ છે તે વિજ્ઞાન જાથા દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ. રાજકોટ નજીક લગભગ 25 કિલોમીટર દૂર પડધરી પાસે વિજ્ઞાન જાથા દ્વારા એક જે દરોડા કરી અને જે અંધશ્રદ્ધાનો કિસ્સો છે તે બહાર પાડવામાં આવ્યો છે. એક બકરી છે તેની એક પશુની બલિ છે તે ચડાવવામાં આવી હતી, તે પ્રકારની ઘટના છે તે સામે આવી છે. અત્યારે જયંતભાઈ પંડ્યા વિજ્ઞાન જાથામાંથી આપણી સાથે. જયંતભાઈ, એક દરોડા કરવામાં આવ્યા અને જે આ પ્રકારની કહી શકાય કે અંધશ્રદ્ધાનો કિસ્સો છે તે બહાર આવ્યો છે, શું વિગતો સામે આવી છે?
એક તો ખાસ કરીને પડધરી પાસે જે ભુવા છે ભાઈલાલભાઈ સોલંકી છે, છેલ્લા 30 વર્ષથી લખાબાપા અને મહાકાળીનો ભુવો છે અને 30 વર્ષની અંદર માહિતીના આધારે 700થી વધુ પશુબલી ચડાવી દીધી છે. અને આજે એને માનતાના નામે જે પશુબલી કરતા હતા ત્યાં જાગૃતોએ કે જીવદયાએ માહિતી આપી કે આ કોઈ પણ સંજોગોમાં અટકાવો. આ જ દેવી પૂજક સમાજના જ્ઞાતિના જાગૃત લોકોએ અમને મદદ કરી અને આ આખું જે ષડયંત્ર છે માનતાના નામે પશુને બલિ ચડાવી દેવી અને કાનૂની અપરાધ છે અને તે સંબંધી કાર્યવાહી જાથાએ કરી છે. અને જાથાની ટીમ અત્યારે પંચનામોની બધી કાર્યવાહીમાં પોલીસને મદદરૂપ થઈ રહી છે અને એફઆઈઆરની કાર્યવાહી અમે જાથા પોતે જ ફરિયાદી થઈ અને જે સંડોવાયેલા છે, જે માનતા રાખવાવાળા છે, એને કાપવાવાળા છે તેની સામે એફઆઈઆર દર્જ કરનાર છે.
કેટલા લોકોની અત્યારે અટકાયત કરવામાં આવી છે અને શું શું વિગતો સામે આવી છે?
અત્યારે અમે કુલ આઠક નામ આપ્યા છે, એમાંથી 4 જણાની અટકાયત કરી લીધી છે. જે મેઇન ભુવો છે તેની છે, બચુભાઈ છે, ભાઈલાલભાઈ છે, આ બધા અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને એની પાસેથી વિગત મેળવી રહ્યા છે. પરંતુ આ પરંપરાના નામે અને માન્યતાના નામે 30 વર્ષમાં અનેક અબોલ જીવના પશુબલી કરી છે તેવું પણ એને મૌખિક સ્વીકાર્યું છે. એટલે આવું ન થાય અને આ અમારું વિજ્ઞાન જાથાનું દેશવ્યાપી અભિયાન છે કે પશુબલીની ઘટના, પક્ષીની કોઈ નિર્દોષ પ્રાણી પક્ષીની હત્યા થાય એની સામે અમે કાર્યવાહી કાયમ માટે કરીએ છીએ.
જે આ ઘટના સામે આવી છે એમાં પરિવાર ક્યાંનો છે અને આની પહેલા એમના દ્વારા આ પ્રકારના કૃત્યો કેટલી વાર કરવામાં આવ્યા છે?
આ પરિવાર છે જે અત્યારે ત્યાં વિવેકાનંદ નગર પડધરીમાં રહે છે અને એના કચ્છમાંથી પણ લોકો આવ્યા છે, રાજકોટમાંથી આવ્યા છે, જુનાગઢથી લોકો માનતાના નામ આવે છે. હજી બધા ભેગા થતા હતા, પરંતુ અમને પશુ બલિ છે એમને વહેલી કરી નાખી, એટલે જે ભેગા થવાના હતા, જે મોટી સંખ્યામાં ભેગા અને માનતા નામે જે એના પ્રસાદ લેવાના હતા, આ બધી એની અત્યારે નિષ્ફળ ગયું છે. અને આવું કોઈ પણ પશુ બલિની કે પક્ષીની હત્યા કરવી કાનૂની ગુનો બને છે.
કોઈ એને કબૂલાત કરી છે તમારી સાથે વાતચીતમાં બીજી?
અત્યારે અમે પોલીસની એની કાર્યવાહી કે જેમાં અવરોધરૂપ થતા નથી, પરંતુ હવે બીજા જેટલા કોઈ પણ આ પશુ બલિમાં સંડોવાયેલા છે તેની સામે કાર્યવાહી કરનાર છીએ.
ચોક્કસ, તો ખૂબ જ મોટું આ ઓપરેશન છે તે ઝડપી લેવામાં આવ્યું છે કે જેમાં વિજ્ઞાન જાથા છે તેમના દ્વારા પડધરીની અંદર જે એક પશુની બલિ છે તે ચડાવવામાં આવી હતી, તેમાં રેડ કરી અને જે પરિવારના સભ્યો છે કે જેમના દ્વારા અંધશ્રદ્ધાને ફેલાવવામાં આવતી હતી તેમની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસ ફરિયાદની કાર્યવાહી પણ હાથ ધરી દેવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, રાજકોટ.
આ 21મી સદી છે, તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે. આવું તો છે ને જયારે અભણમાણ હતા ને એ નતું કરતું, પણ તમે ભણેલ ગણેલ ઉઠી અને 21મી સદી આ કોઈ નિર્દોષનો જીવ સડાવી અને તમારે તમારા જીવ બચાવો, આ કોઈ શાસ્ત્રમાં ના, એક નંબરના ખોટી ના છે, પાખંડી છે. પડધરીમાં આ બનાવ ઘટના બની છે. 5 ઘેટા બોકડા ઘેટા હતા, એમાં 2ની બલી ચડી ગઈ અને 3ને જૈનભાઈ પંડ્યાએ બચાવી લીધા. આને મૂકવાના નથી, આને સરઘસ કાઢી અને પાખંડીના પેટનાવને જેલ ભેળી ના કરવાના છે. જય મોગલ, જય મણિધર, જય વડવા.